બરડા પ્રદેશમાં આવેલ કાનમેરા ડુંગર પર પ્રથમ હોળી પ્રગટ્યા બાદ જ porbandar અને ભાણવડ સહિત આસપાસના પંથકમાં હોળી પ્રગટાવવાની પરંપરા રહેલી છે. આ વખતે પણ હોળી પ્રગટાવવામાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે જાણીએ આ હોળીની સમગ્ર પરંપરા વિશે. ભગવાન શ્રી કૃષ્ણના ચરણોથી પાવન થયેલ બરડા પંથકમાં ઠેર ઠેર એવા સ્થળો આવેલા છે કે જ્યાં ભગવાન શ્રી કૃષ્ણએ વાસ કર્યો હતો. આજ પણ એની અનેક કથાઓ જોવા મળે છે. એમાંની જ એક વાત એટલે કાનમેરાની હોળી. કાનમેરો શિખર એ બરડાના વેણુ અને આભપરા પછીનું સૌથી ઊંચું શિખર છે. એમ કહેવાય છે કે અહીંયા હજારો વર્ષ પૂર્વે ભગવાન કૃષ્ણએ પોતે હોળી પ્રગટાવી હતી. ત્યારથી આજ સુધી આ કાનમેરા શિખર પર હોળી પ્રગટાવવામાં આવે છે અને મોટી સંખ્યામાં આજ પણ લોકો અહીંયા હોળીના દર્શન પૂજન કરવા આવે છે. આ વખતે પણ મોટી સંખ્યામાં લોકો હોળી પ્રગટાવવામાં જોડાયા હતા અને ડુંગરની ટોચ પર અનેરો માહોલ રચાયો હતો. આ હોળીની જ્વાળાઓ છેક દ્વારકાથી જોઈ શકાય છે અને બરડા પંથકમાં તેમજ પોરબંદરના ગ્રામ્ય વિસ્તાર અને ભાણવડ સહિતના વિસ્તારોમાં કાનમેરાની હોળી પ્રગટી પછી બધા ગામોમાં હોળી પ્રગટાવવામાં આવતી હતી, પરંતુ હવે અમુક ગામોએ જ આ પરંપરા જાળવી છે. બાકીના ઘણા ગામોમાં હોળી મુહૂર્ત મુજબ પ્રગટાવવામાં આવે છે. આજ પણ કાનમેરાની હોળી પ્રગટી ત્યારે લોકો ત્યાં સામસામે દુહાઓ ગાય છે અને ગીતો ગાય છે. આ પરંપરા એક સમય દરેક ગામોમાં હતી. દુહા ગાનાર પ્રતિસ્પર્ધી સામસામા એક પછી એક દુહાઓ લલકારતા કલાકો સુધી આ દોર ચાલતો. લોકો એક ગામથી બીજા ગામ પણ દુહાઓ ગાવા જતા. અહીંયા એક લોકવાયકા એવી છે કે ભગવાન શ્રી કૃષ્ણ રૂક્ષ્મણીનું હરણ કરી લાવ્યા અને વિવાહ કર્યા હતા. એ દિવસ ફાગણ સુદ પૂનમનો હતો, એટલે ભગવાન કૃષ્ણએ અહીંયા હોળી પ્રગટાવી અને હોળી પૂજન કર્યું અને લોકોએ હરખથી ઉત્સવ ઉજવ્યો હતો અને રાસ રમ્યા હતા. ભગવાન શ્રી કૃષ્ણના વિવાહમાં અહીંયા માણસોનો મેળો ભરાયો, એટલે આ શિખરનું નામ કાનમેરો કહેવાય છે. કાનમેરાની હોળી જ્યાં થાય છે ત્યાં પશ્ચિમમાં 20એક ફૂટ નીચે બે ચાર પથ્થરોની નાનકડી ગુફામાં ગાત્રાળ માતાનું સ્થાનક છે. સ્થાનિકોનું કહેવું છે કે અહીંયા હોળી પૂજન કરી બધા સાંજે નીચે આવી જાય છે. કોઈ ત્યાં રાતવાસો કરતું નથી. રોકાય તો કોક સ્થાનિક જ રોકાય છે અને એવી માન્યતા છે કે હોળીનો કુંભ પણ કોઈ કાઢી શકતું નથી. કોઈ નિરાકર શક્તિ કુંભ કાઢી લે છે. સવારે કોઈ ત્યાં જાય ત્યારે કુંભ બહાર હોય છે. હોળીની જ્વાળાઓ કઈ દિશામાં જાય છે અને હોળીનો કુંભ કેવો પાક્યો એના પરથી એક જમાનામાં લોકો આગોતરા વર્ષનું અનુમાન લગાવતા. આજે પણ વડીલોમાં આ બાબતે અનેરી આસ્થા જોવા મળે છે. કાનમેરા ડુંગરની એક પ્રચલિત દંતકથા મુજબ હુતાશની પર્વના સાંજના હુતાશની પ્રગટાવવાના સમયે મહાભારત કાળ સાથે સંકળાયેલ ગુરુ દ્રોણાચાર્યના પુત્ર અશ્વત્થામા અહીં પધારે છે. કાનમેરાની હુતાશની પ્રગટાવે છે અને અદ્રશ્ય અંતરિક્ષ હાજરી હોય છે તેવી પણ અનેક માન્યતાઓ જોવા મળે છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.